નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. સાહેબ, આપણે આપણી ચેનલમાં છોકરાને મજા આવે એવી ટ્રીકો આપતા હોઈએ છીએ, બરાબર? તો સાહેબ, કોઈ પણ 10 ક્રમિક સંખ્યા હોય, કેવી કન્ટિન્યુ 10 ક્રમિક સંખ્યા હોય, એનો સરવાળો કરવા માટે સાહેબ કોઈ ટ્રીક ખરી?
છે સાહેબ, કોઈ પણ 10 ક્રમિક સંખ્યા હોય ને, હા, એનો જો તમારે સરવાળો કરવો હોય ને તો જુઓ સાહેબ, અહીંયા 51 થી 60 છે, 10 10 ક્રમિક સંખ્યા છે, બરાબર?
પાકો તો આપી દઈએ સાહેબ. બરાબર સાહેબ.
51 છે ને, 51 ની અંદર તમારે 4 ઉમેરવાના, ફરજિયાત 4 નાખવાના.
ફરજિયાત 4 જ નાખવાના સાહેબ? 4 જ નાખવાના.
51 ની અંદર 4 નાખો એટલે કેટલા થાય? તો કે ભાઈ 55 થાય.
55 થાય સાહેબ.
જે સંખ્યા આવે ને એની પાછળ તમારે પાંચડો મૂકી દેવાનો, ફિક્સ પાંચડો,
ફિક્સ 5 સાહેબ. આ તો 555 નો બોમ્બ આવ્યો.
એ તમારો સરવાળો થાય.
શું વાત છે, સીધો જવાબ.
કોઈ પણ 10 ક્રમિક સંખ્યા હોય, આ એક જ ટ્રીક. શું કરવાનું? જે સંખ્યા સૌથી આગળ હોય બીજો ગણાવું, પછી સાહેબ તમને બે ગણાવે.
પાક્કું.
કઈ છે? 74 થી લઈને 83 છે સાહેબ.
74 સાહેબ, બરાબર.
તો 74 છે, એમાં 4 નાખો કેટલા થાય?
78 સાહેબ.
78 થાય. પાછળ પાંચડો મૂકી દેવાનો, 785 આપણો જવાબ.
યસ સર. શું વાત, ચપટી વગરનો જવાબ સાહેબ. અને મિત્રો, આ કોઈ પણ 10 ક્રમિક સંખ્યા સુધી લાગુ પડે, એવું નહીં 1 થી 100, ગમે તે 5 ક્રમિક સંખ્યામાં સાહેબ લાગુ પડે.
કોઈ પણ હોય. હા હા,
સાહેબ, મને આવડી ગયું આ ટ્રીક.
હવે બે તમે ગણાવો.
જુઓ, મને એટલી ખબર પડી, સાહેબે કીધું એમ કે કોઈ પણ 10 ક્રમિક સંખ્યાનો સરવાળો કરવો હોય તો પહેલી સંખ્યામાં સાહેબ 4 ઉમેરી દેવાના, બરાબર ને?
હા સાહેબ, 98માં 4,
તો આ પહેલી સંખ્યામાં હું સાહેબ 4 નાખું તો લગભગ 102 થાય અને પાછળ ફિક્સ પાંચડો આપી દેવાનો.
102 થાય સાહેબ,
આ 1025 સાહેબ આપણો આ શું થશે?
25 એમનો આન્સર થાય.
સરવાળો થશે. જોરદાર સાહેબ, મજા આવી ગઈ. તો સાહેબ આમાં આપણે ટ્રાય કરીએ, 101માં 4 નાખું સાહેબ તો કેટલા થાય?
101, 105,
105 અને પાછળ પાંચડો મૂકી દઉં તો 1055 મારો જવાબ થઈ જાય.
55.
તો સાહેબ છોકરાઓને ખબર પડી ગઈ હશે.
હા હા, તો તમારા માટે
જો મિત્રો ખબર પડી હોય તો આનો જવાબ સાહેબ એમને કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે.
શું થાય? કોમેન્ટની અંદર તમારે આપવાનો છે,
અને સાહેબ આવી જ અવનવી ટ્રીકો જોવા માટે આપણી આ ચેનલને એ લોકોએ સબસ્ક્રાઇબ કરવાની.
સબસ્ક્રાઇબ કરવાની છે.
અને દર રવિવારે તો લાઈવ આપણે સાહેબ આવીએ છીએ, બરાબર ને?
હા, દર રવિવારે આપણે લાઈવ આવવાનું છે આ ચેનલ ઉપર.
તો મળીએ. જય હિન્દ, જય ભારત.
જય ભારત.